સવાલ છે કે પેશાબના ઇન્ફેક્શનની તપાસ ક્યારે કરાવવી જોઈએ? પેશાબના ઇન્ફેક્શનના સામાન્ય લક્ષણો છે પેશાબ કરતી વખતે દુખાવો થવો કે પેશાબમાં બળતરા આવવી, પેશાબ ક્લાઉડી એટલે કે ફોદા ફોદાવાળું થવો, પેશાબમાં લોહી જવું, પેશાબ અટકી અટકીને થવો, અથવા તો પેટના નીચેના ભાગે જે પેલ્વિક રિજન કહેવાય એમાં દુખાવો થતો હોય, તાવ આવતો હોય, તો આવા સમયે પેશાબના ઇન્ફેક્શનની તપાસ કરાવવી જોઈએ. વયસ્કોમાં ખાસ કરીને 60-65 વર્ષની ઉંમર પછી અને જેમને લાંબા ગાળાની બીજી બીમારી હોય, જેમ કે ડાયાબિટીસ હોય, તો એવા દર્દીઓમાં પેશાબનું ઇન્ફેક્શન કેટલીક વખત બળતરા કે દુખાવો ઉત્પન્ન નથી કરતા, પણ એવી વ્યક્તિઓને તાવ અને સિસ્ટમિક ઇન્ફેક્શનના બીજા લક્ષણો હોય છે. તો એવી વ્યક્તિઓમાં માત્ર તાવ હોય તો પણ એ પેશાબના ઇન્ફેક્શનની તપાસ કરાવવા માટેનું કારણ પૂરતું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.